સત શ્રી અકાલ બાજી ભાઈ, ડુમસ કે દરિયા પર આ ગયા પંજાબી ચોરા. એક ઉભો લઈ લેજો, આમ આગળ વ્યા જાય.
હા હા.
હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટોટલા પેલા વ્લોગમાં. તો અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણો વિડીયો જોતા એટલે મજામાં જ રહેવાનું. અત્યારે ભાઈ સવારના વાગી ગયા કેટલા છો ઘડિયાળમાં? સવારના વાગી ગયા છે નવ ને દસ અને તમારો ભાઈ જો મસ્ત તૈયાર થઈ ગયો. હમણે આજ રવિવાર છે એટલે સાડા આઠે ઉઠ્યો, પછી નાસ્તો કર્યો, નાહી લીધો, પછી મેં કીધું બ્લોગ ચાલુ કરું. અને આજ ભાઈ આપણે ફરવા જવાનું છે, બીચ ઉપર જવાનું છે. બે બીચ છે, સુવાલી બીચ કા ડુમસ બીચ જવાનું છે. હવે ડુમસનું તો નક્કી થયું છે, પણ મેં કીધું હું એકવાર ત્યાં જઈ આવ્યો છું, એ મેં સુવાલી બીચ જઈ. અમે ઓફિસના બે ત્રણ ભાઈબંધ છે, એટલે આપણી બેબી લઈને જવાનું છે. અને બીજું તો કાંઈ નહીં. અને ભાઈ આપણે એક યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં હમણાં કેટલા ખબર અઠવાડિયું પંદર દી થઈ ગયા એ પહેલાં આપણે એક વિડીયો મૂક્યો હતો મારો અને મારા મમ્મી એમનો. એમાં મિત્રો તમે બધાએ બહુ આમ આભાર, thank you, બહુ સપોર્ટ કર્યો ને સારા વ્યૂ આવ્યા, સારી લાઈક આપી. આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો એટલે તમારો ભાઈ છે ને આમ જૂનું આવી જાય કે નહીં, આપણને સપોર્ટ મળે છે, આપણે વિડીયો વિડીયો ઉતારવી. અને ભાઈ આપણે આજથી એક ચેલેન્જ લેવાનું છે, એક મહિનાની અંદર આપણે હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. એટલે છે ને ફટાફટ આપણે તમારે બધાએ સપોર્ટ કરવા મળો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી તો કાંઈ નહીં, આગળ નીકળવાનું છે અને આપણે કાપોદરાથી બે ત્રણ ભાઈબંધને લેવાના છે અને લઈ લઈને પછી નીકળવી. ચાલો કન્ટિન્યુ. આ મિત્રો મારો હાવા જાય આમ જોવો, એ રૂડો લાગ્યો ભાઈ. અત્યારે ભાઈ અલ્ફાઝભાઈ ને છે ને જગાડ્યા છે, મસ્ત ઉઠ્યા હતા. મેં ચશ્મા બેસમાં આપો, આપણી પાસે કાંઈ ચશ્મા નથી.
ઓ બમનભાઈ
સલામ આલેકુમ અલ્ફાઝભાઈ. વાલેકુમ સલામ. હાલો ઊઠ્યો છે ભાઈ અત્યારે અલ્ફાઝ. કાંઈ નહીં, હું એની પાસે ચશ્મા લઈને પછી જાય. ફાઇનલી મિત્રો અમે ત્રણે ભાઈ ભેગા થઈ ગયા. અમારે છે આકાશભાઈ અને આ છે અમારે પ્રતિકભાઈ. લોકેશન સર્ચ માર્યું છે, ડુમસ નો રસ્તો કોઈ યાદ નથી, એટલે મેં કીધું સર્ચ મારી ને પછી જાય અમે. હવે ભાઈ ત્રણે ભાઈ ભેગા થઈ ગયા તબાઈ મસાન, બરાબર ને આકાશભાઈ? કાંઈ નહીં, ચાલો. અને આ તો આપણો અહીંનો કા કાપોદરાનો રોડ. ચાલો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે અમે છે ને ડુમસ જતા હતા ને રસ્તામાં એક ભાઈ સરસ મજાનું ભાઈ લોકેશન, આમ જોવો તમે ખાલી, વાહ વાહ હું લોકેશન છે. એમ પણ બધા મેરેજના બધા આપણે પાર્ટી પ્લોટ છે. મારા લગ્ન જેદી થાય ને તેથી આ પાર્ટી પ્લોટમાં રાખું. હું કેવું તમારે બેન? પણ કોઈ છોકરી હોય ને તો તમે ધ્યાનમાં હોય ને તો કહેજો પાછા. જોવો ખાલી મિત્રો, એમાં છે ને મારા પપ્પા છે ને માવા લેવા જાય છે.
कैसे कैसे लोग रहते हैं।
અત્યારે છે ને અમે મિત્રો ભાઈ મસ્ત આમ આ લોકેશન, એવા લોકેશન ઉપર ઊભા ને સુકૂન જ મળે ભાઈ. મસ્ત આમ જોવો તમે ખાલી નજારો જોઈ લો. હું કેવું તમારું આકાશ
કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ન ઘટે ભાઈ, ઘટે તો જિંદગી ઘટે.
ભાઈ? લોકેશન છે એક નંબર, વાહ મોજ. આમ જોવો ભાઈ, અમે છે અને આમ અમે હમણાં ગળ્યા ને ત્યારે થોડું ટ્રાફિક હતું, એ બ્લોગમાં નથી લીધું. એટલે આજ રવિવાર છે ને એટલે ભાઈ ટ્રાફિક તો રહે જ તે, બરાબર ને? બરાબર ને?
બરાબર.
બે ત્રણ ફોટા ફોટા પાડી લઈ તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ડુમસ પગી જાય ને તમારો ભાઈ જો લુંગી બુંગી નાખી દીધી, લાગુ છું ને ખટેરા ડ્રાઈવર.
નહીં.
આ બે ને પહેલી વખત છે, પહેલી વખત છે. તમને આમ કેવું મહેસૂસ થાય છે આકાશભાઈ, પ્રતિકભાઈ?
એક નંબર લોકેશન છે ભાઈ.
આવો અહીંયા બધાને કહીજો, આવજો એકવાર, કહીજો એકવાર. સમુદ્ર દેખાડજો. વાંધો નહીં. અને ભાઈ હું આ બીજી વખત આવ્યો, પહેલી વખત આવ્યો ત્યારે તમને હરખું બધું બતાડ્યું નહોતું અને આપણે પાણી આપ્યા હતું નહીં. આ છે ને ભલે બ્લોગ લાંબો થઈ જાય પણ તમને બધું બતાવવાનું, બરાબર ને આગળ? આમ જોવો ભાઈ, આ તો ઓલી ગાડીઓ ને ઊંટ ને એવું છે બધું. જો એક નંબર નજારો છે ભાઈ, મજા જ આવે. અહીંયા આવો ને એક વાર તો આવજો તે, બરાબર? અને આપણે સુરતમાંથી કોણ કોણ આપણો બ્લોગ એ કમેન્ટ કરી નાખો. અહીંયા અંદર અમે પાણીમાં આવ્યા છે ભાઈ, બહુ ઠંડુ પાણી. આમ જો ભાઈ, એક નંબર. આમ જોવો બધા ફોટો બોટો પાડે છે, આપણને મજા આવે. એ લુંગી હતી કે જોવા ફૂલ બાકાજી કે
બોલ ભાગાજી કે.
આ બે આ બે મને ફોટોગ્રાફર સમજે, ફોટોગ્રાફર સમજો. સત શ્રી અકાલ બાજી ભાઈ, ડુમસ કે દરિયા પર આ ગયા પંજાબી ચોરા ભાઈ. લાગુ છે ને પંજાબી? હું કેવું મિત્ર તમારે?
અરે કાંઈ ઘટે નહીં બાપુ.
પંજાબી ચોરા આ ગયા ભાઈ ડુમસ કે બીચ મેં પંજાબી ચોરા. હા ભાઈ, ત્રણે ભાઈ ને ભાઈ બેહવાનું છે આપણે ઊંટમાં. જો આ ઊંટ છે, એ ઊંટ પાકિસ્તાન તરફ જવાનું, પાકિસ્તાનમાં ઊંટ બે ઉપર બેહીને, બરાબર ને? ઊંટ ઉપર બેસી જઈને જાવીએ આપણે પાકિસ્તાન. મિત્રો ભાઈ ત્રણે ભાઈ ભાઈ ઊંટ ઉપર બે ગયા છે ને હવે જવાનું છે સવારે. અને આ આપણે ઊંટ વાળા ભાઈ છે. કેમ છો મિત્રો, મજામાં?
બસ શાંતિભાઈ.
આપણે આનું ઊંટનું નામ શું તમે રાખ્યું? આનું એનું નામ છે.
ઓગી રાજ.
અને આપણે ભાઈ આ ભાઈને કહી દેવું ક્લિપ બ્લિપ લે અને આપણે આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. ચાલો કન્ટિન્યુ. એક ઊભો લઈ લેજો, આમ આગળ વયા જજો.
હા હા.
મિત્રો આપણે ડુમસ થી સીધા ભાઈ વીઆર મોલમાં આવ્યા છે ને આપણી બેબીને પાર્કિંગમાં મૂકી દીધા. એનું પાર્કિંગ જો ભાઈ. ઓ હું કયો કાંઈ ઘટે નહીં, પાર્કિંગ મોટું છે અને આમ ભાઈ મજા આવે. અને ઉપર જાવી છે, લોકેશન છે આમ જો ખાલી કાંઈ નહીં, અંદરનો નજારો દેખાડો મિત્રો. અંદરથી નજારો તો જો ભાઈ, ઓહો એક નંબર. અને આમે ક્રિસમસનું ઝાડવું છે, તમને બતાડો. હાલો ભાઈ, આમ નજારો જો ખાલી, ઓહો એ ભાઈ એક નંબર. હું આ છે ને આટલા વર્ષોથી સુરતમાં રહું છું ભાઈ, પહેલી વખત આવ્યો ભાઈ. અંદર છે ક્રિસમસનું ઝાડવું, તમને બતાડું. પછી ક્રિસમસ કહેવાય, આપણને બહુ આવડે નહીં. ઓ ભાઈ હા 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 એ જો તમે ખાલી ભાઈ નજારો છે ને આમ બહુ મજા આવે ભાઈ. પબ્લિક એ બહુ છે જો ખાલી. મિત્રો હું તમને છે ને એક વસ્તુ દેખાડું, ઓટોમેટિક હાલે મશીન જો, આમ જો મિત્ર, એન્ટિક પીસ છે, ઓટોમેટિક હાલે ને. અહીંયા જો ખાલી, અહીંયા સેલ કાંક ભરાણો છે ને. આ જો ભાઈ ક્રિસમસ એક નંબર છે ને. આ બે જો, બરાબર ને? મજા આવે ને? કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ. મિત્રો આ મોલમાં જો ભાઈ જહાજ, આ હોડી છે, સોરી જહાજની હોડી ભાઈ. બધું આમ જોવાનું મોલમાં છે ને એક નંબર છે ને. આ આમ બધા એમ કહે છે કે વીઆર મોલ છે ને સુરતનો નંબર વન મોલ છે ભાઈ. હકીકતમાં મને આમ મજા આવી જોઈને. જો હોડી છે આમ જો ભાઈ, એક નંબર ને લોકેશન પબ્લિક એવું છે, પણ કપડા બપડા છે ને થોડા મોંઘા અને આપણી બજેટ બહાર છે. મિત્રો, આપણે અત્યારે છે ને કિડ શોપમાં વયા હતા ને કૂતરો જો કેવો મસ્ત શું શું એ તેના જો.
क्या बोला तूने?
જો કાચબો જોઈ લો ભાઈ, એક નંબર છે જો બધું ભાઈ, મસ્ત છે. આપણે પણ રમકડા રમવા જેવો કોઈ છોકરો જ નથી. હું રમકડું લઉં આમ જો ભાઈ, હા હા હા, એક નંબર હો ભાઈ. હકીકતમાં આપણને જ બહુ મજા આવી. તમે આવો ને ભાઈ, અહીં એકવાર જરૂર આવજો. મિત્રો, હવે અમે છે ને ફરી ફરીને થાકી ગયા છીએ ને અમે તો બ્રેડ ખાવા, આ બર્ગર, સોરી બ્રેડ ને બર્ગર, બરાબર ને? અને જો ભાઈ, હે તારક મહેતા અમારા આકાશ પ્રતિકભાઈ ને છે ને તારક મહેતા સિવાય ગળે ઉતરે ને. શું કેવું પ્રતિકભાઈ?
તો જ મજા આવે ખાવાની.
અને જુગાડ જો કેવો કર્યો, આ તો સ્કેનર અને આમ જો એ કાઠિયાવાડી હો, શું કેવું, બરાબર ને?
ગુજરાતી ગુજરાતી ક્યાંય પાછા ન પડે.
જો ભાઈ બર્ગર ખાઈ લઈને પછી આગળ મળીએ, બરાબર?
મિત્રો, તમે જોવો અરમાનભાઈ ને કેટલી ભૂખ લાગી છે, કોરી ચટણી ખાય છે, તમે જોઈ શકો છો.
મિત્રો, બહુ ભૂખ લાગી. આમ જો હજી આવ્યું નથી, આવ્યું તો પૂરું થઈ ગયું. જલ્દી ખાઈ લઉં. હવે ફાઇનલી ભાઈ જો પાછા આવી ગયા છે બર્ગર પીઝા આવ્યા છે, ખાઈ છે ને બહુ ભૂખ લાગી. હું તો હમણાં ચટણી ખાતો છો, જોયું ને તમે? હવે આમ જો ચીઝ જો, મને ચીઝ બહુ ભાવે. મિત્રો, અત્યારે છે ને હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો મસ્ત. ઘરે ક્યારનો આવી ગયો તો પછી મેં કઈ બ્લોગ યાદ નહોતો આવ્યો, અત્યારે યાદ આવી ગયો. અને મારી મમ્મી ગરમા ગરમ ભાખરી બનાવવાના, જો નાસ્તો કરવા બેસી ગયો. ગરમ ભાખરી, ગાંઠિયાનું શાક ને સાદું. તમે વિચારતા હશો તો પેટ ભરીને હમણાં જ આવ્યો પાછો ખાવા બેસી ગયો. ભાઈ બહાર નહીં બહાર ને મમ્મીના હાથની ભાખરી બરાબર બરાબર ને મમ્મી? મમ્મીના હાથની ભાખરી ભાખરી ભાઈ. મારી મમ્મી જો આમાં ગરમા ગરમ ભાખરી બનાવવાનું ખાવા બેસી ગયો. ચલો તમે તે ભાખરી ખાવા. સત શ્રી અકાલ બાજી, મજા આવીને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કરી નાખો, કરી નાખો. મિત્રો, અત્યારે ભાઈ હાથ વાગી ગયા છે ને આપણા મોંઘેરા મહેમાન અને આપણો જીગરી ભાઈ, આપણો કલેજ હો ભાઈ, ચાર વર્ષ નહોતા મળે, અત્યારે મળી ગયા. આ જો અમારા અજયભાઈ, કેમ છે અજયભાઈ?
બસ શાંતિ, સારું, હાલો મજામાં.
મજામાં ને? આ એના મિત્ર મને ઓળખે છે, કેમ છે? આપણે ભાઈ ચાર વર્ષ પછી ભેગા છે, આપણો કલેજો છે ભાઈ. આપણે ઓફિસ મારવા હીરા ખાતા ભાઈ, ચાર વર્ષ પછી નોખા થઈ ગયા, ચાર વર્ષ થઈ ગયા આજ ને આજ મળ્યા, બરાબર ને અજયભાઈ?
હા, બરોબર છે ભાઈ.
આમ ભાઈ કામ રહી ગયા હતા, કે અરમાનભાઈ આવ્યો છું, કે હાલો મળવા, તમે કાંઈ વાંધો નહીં. આપણો કલેજો છે ભાઈ, કલેજો ભાઈ બંધ એને કે હવે સ્પેશિયલ આપણને મળવા આવે હોય કે આવ્યો છું કે ચાલો તમને મળવા આવો. આવો ભાઈ બનો મિત્ર.